ભરૂચના સ્વીટ હોમ રેસિડેન્સીમાં આવેલ મેડિકલ દુકાનમાં એક મહિના પહેલા થયેલી ચોરીનો ભેદ એસઓજી પોલીસે ઉકેલી નાખ્યો હતો, જેમાં મુખ્ય વોન્ટેડ મુખ્ય આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુનામાં પહેલા બે આરોપીઓ પકડાઈ ચૂક્યા છે.
ઊભો રહેજો.
ભરૂચ શહેરના સ્વીટ હોમ રેસિડેન્સી પાવનપુરી એકમાં રહેતા નરેશપુરી રતનપુરી ગોસ્વામીની ઉર્વી મેડિકલ નામની દુકાન આવેલી છે. તેને ગત તારીખ તેરમી એપ્રિલના રોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ દુકાનમાંથી રૂપિયા પચીસ હજાર રોકડા અને અગત્યના ડોક્યુમેન્ટની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગેની જાણ દુકાન માલિકે નરેશપુરીએ સી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે દુકાનમાં રહેલા સીસીટીવીના આધારે અંદર રહેલા બંને તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી, જેમાં બે આરોપીઓને પહેલા એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં નાસતા ફરતા મુખ્ય આરોપીને પકડવાનો બાકી હતો, ત્યારે એસઓજી પોલીસ મથકના પીઆઈ એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો કામગીરી કરી હતી. ત્યારે પોલીસ હેડ કોન્સ્ટેબલ નરેશ અંબાલાલને માહિતી મળી હતી કે આ ચોરીનો મુખ્ય આરોપી હસમુખ મદનભાઈ મારવાડી તેના ઘરે અયોધ્યાનગર ઝુંપડપટ્ટીમાં હાજર છે, જેથી પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ચોરીના મુખ્ય આરોપી હસમુખ મારવાડીને ઝડપી પાડ્યો.